નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજે ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસને વાર થયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરોના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ ચાર હજાર છસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. જામનગર બે હજાર નવસો સાઠથી ચાર હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો ને બાવીસ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજારથી ચાર હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. જૂનાગઢ ત્રણ હજારથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધ્રોલ ચાર હજાર બસો એંશીથી ચાર હજાર નવસો ને બાવીસ રૂપિયા સુધી. જામજોધપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. પોરબંદર બે હજાર સાતસોથી ચાર હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સાવરકુંડલા ત્રણ હજાર નવસો બાવીસથી ચાર હજાર નવસો ને તેત્રીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. કાલાવડ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો ને બાવીસ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર સાતસો ને બાવીસ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજારથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. બાબરા બે હજાર નવસો ત્રીસથી ચાર હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી. મેંદરડા ચાર હજાર બસો તેત્રીસથી ચાર હજાર સાતસો ને બાવીસ બાવન રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ત્રણ હજાર નવસોથી ચાર હજાર આઠસો ને બાવીસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર ચારસો પંચાવનથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાજુલા ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર ત્રણસોથી ચાર પાંચ હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર બસોથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર સાતસોથી ચાર હજાર છસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજારથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. ભાભર ત્રણ હજારથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી. ડીસા ત્રણ હજારથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. સમી ચાર હજાર બસોથી ચાર હજાર છસો રૂપિયા સુધી. વારાહી ચાર હજાર નવસો સાઠથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો ને આઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરોના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.